Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત ઘરમાં જ રહેલી સામગ્રીઓમાંથી એકદમ ટેસ્ટી અને હેલ્ધી ઠંડાઈ ઘરે બનાવવાની રેસીપી. જો તમે ક્યારેય ઠંડાઈ ઘરે ના બનાવી હોય તો આ વિડીયો જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઠંડાઈ બનાવવા માટે મેં અહીંયા બે ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે. તમે કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે દૂધને ગેસની મીડિયમ ફ્લેમ પર પહેલાં એક વખત એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો દૂધ આ રીતે સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ખાંડ એડ કરીશું. મેં અહીંયા ત્રણ ચમચી જેટલી લીધેલી છે. ખાંડ એડ થઈ જાય ત્યારબાદ હવે આપણે કેસર એડ કરીશું. ઠંડાઈમાં કેસરનું ફ્લેવર ખૂબ જ સરસ લાગતું હોય છે. તો આ રીતે દૂધને ઉકાળીએ એ સમયે જ એડ કરવાનું છે, જેથી કરી અને ઠંડાઈનો એકદમ સરસ એવો નેચરલ કલર અને ફ્લેવર બંને આવી જશે. તો હવે કેસરને મિક્સ કરી અને દૂધને મીડિયમ ફ્લેમ પર આપણે ઉકળવા દઈશું, જેથી કરી અને તે થોડું થીક થઈ જશે. દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તેના માટે મિક્સરનું નાનું જાર લઈશું અને તેમાં પલાળી અને છોલેલી આઠથી દસ નંગ બદામ એડ કરીશું. ત્યારબાદ એટલા જ આપણે તેમાં પલાળેલા કાજુ એડ કરીશું. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલી પલાળેલી વરિયાળી એડ કરીશું, જેનાથી આ ઠંડાઈની ફ્લેવર એકદમ સરસ અને ફ્રેશ આવશે. ત્યારબાદ તેમાં બેથી ત્રણ નંગ જેટલી ઇલાયચી અને ખસખસ લીધેલા છે, જેને પણ આપણે આ રીતે પલાળી અને ત્યારબાદ એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને તેને સરસ રીતે આપણે પીસી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું મિક્સચર બની અને હવે તૈયાર થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કેસરવાળું દૂધ પણ હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલું મિક્સચર આપણે દૂધમાં એડ કરીશું. તેના માટે આ રીતે ગરણીનો ઉપયોગ કરીશું, જેથી કરી અને મિક્સચરમાં કોઈ પણ વરિયાળી કે કંઈ રહી ગયું હશે તો તે દૂધમાં નહીં આવે, જેથી કરી અને આપણી ઠંડાઈનું ટેક્સચર એકદમ સરસ એવું સ્મૂધ રહેશે. તો આ પ્રોસેસ જરૂરથી કરવી. આ રીતે ચમચીની મદદથી આપણે બધું જ મિક્સચર દૂધમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો મિક્સચર અને કેસરવાળું દૂધ આ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે એક વખત તેને ચલાવી દઈએ. તો હવે ઠંડાઈને એકદમ ઠંડી ઠંડી પીશો તો વધારે સરસ લાગશે. તેના માટે તેને એકથી બે કલાક માટે ફ્રીઝમાં ઠંડી થવા માટે મૂકીશું. તો ઠંડાઈ એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને કુલરમાં સર્વ કરીએ.
અને ત્યારબાદ ઉપર થોડા કેસર અને પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો આ હોલી ઉપર આ રીતેની ઠંડાઈ તમે ઘરે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો.